Bhavnagar local crime branch LCB દ્વારા વડવા તલાવડી વિસ્તારમાં દરોડો પાડીને એક વ્યક્તિને દેશી દારૂ અને મોબાઈલ સહિત 29,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. આ વ્યક્તિએ દારૂ ક્યાંથી ખરીદ્યો તે અંગે પણ ચોંકાવનારો ખુલાસો થયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં દારૂનો વેપાર કરતા તત્વો પર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તવાઈ બોલાવાઈ છે. ગઈકાલે LCBની ટીમ ભાવનગર શહેરના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે વડવા તલાવડી છત્રપતિ શિવાજી ચોક પાસે રહેતો હરેશ ઉર્ફે હરિયો અશોકભાઈ રાઠોડ તેના ઘર પાસે ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ કરે છે. બાતમી મળતા જ LCBની ટીમે બે પંચોના માણસો સાથે રાખીને હરેશ રાઠોડના ઘર પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને મકાનના બીજા માળેથી પ્લાસ્ટિકના કંતાનની થેલીઓ મળી આવી હતી. પોલીસે તેમાં તપાસ કરતા તેમાંથી કુલ 130 લીટર દેશી દારૂ મળી આવ્યો હતો. આ દારૂની કિંમત રૂપિયા 26,000 જેટલી આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે હરેશ રાઠોડ પાસેથી 3,000ની કિંમતનો સેમસંગ કંપનીનો મોબાઈલ પણ જપ્ત કર્યો હતો. પોલીસે હરેશ રાઠોડની ધરપકડ કરીને પૂછપરછ કરતા તેમણે ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. તેમણે જણાવ્યું કે આ દેશી દારૂ અકોડા ગામના દેવી પૂજક વાસમાં રહેતી અરુણાબેન વાઘેલા પાસેથી વેચાતો લાવ્યો હતો. હાલ પોલીસે કુલ 29,000નો મુદ્દામાલ જપ્ત કરી હરેશ રાઠોડ અને અરુણાબેન વાઘેલા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કંટ્રોલને ખાલી કરી દો. આપણા કંટ્રોલ.
આ હતા ભાવનગર પોલીસ કાર્યવાહી અંગેના સમાચાર. પોલીસની આ કાર્યવાહીથી દારૂનો વેપાર કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. જો કે આવા ગેરકાયદેસર ધંધા પર કડક કાર્યવાહી સતત ચાલુ રહે તે જરૂરી છે. હાલ પૂરતું બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.